રાણાવાવના પાદરડી ગામના ખેડૂત પર ત્રણ શખ્સોએ હુમલો કરી હત્યાનો પ્રયાસ કરતા તેને સારવાર માટે પોરબંદરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ મામલે પોલીસે હુમલો કરનારા ત્રણેય શખ્સોને ઝડપી લઈ બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. રાણાવાવના પાદરડી ગામે પ્લોટમાં રહેતા કારા જેઠા ઓડેદરાએ પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે પોતાના ખેતરથી પાદરડી ગામે જતો હતો અને જીઓ કંપનીના ટાવર નજીક પહોંચ્યો ત્યારે પાદરડી ગામ તરફથી સિલ્વર રંગની યુટિલિટી કાર ફૂલ સ્પીડે આવતી હતી અને તેથી કારાભાઈએ પોતાનું બાઇક ધીમું ચલાવ્યું હતું, પરંતુ રોંગ સાઈડમાં આવીને યુટિલિટી કાર ચાલકે કારાભાઈના બાઇક સાથે પોતાનું વાહન અથડાવ્યું હતું. આથી તે નીચે પડી ગયો હતો. ત્યારબાદ યુટિલિટી કાર ચાલકે પોતાનું વાહન ચાલુ રાખીને કારાભાઈના બાઇકને ઠોકરો મારવા લાગ્યો હતો. આથી કારાભાઈ નીચે પડી ગયા બાદ નજીકના ખેતરમાં ભાગવા લાગ્યો હતો. એ દરમિયાન યુટિલિટી કારમાંથી તેમના જ ગામના મુંજા અરભમ કુછડિયા અને તેનો દીકરો વિજય મુંજા કુછડિયા તથા રામા વિસા કુછડિયા ત્રણેય લાકડીઓ લઈને નીચે ઉતરી આવ્યા હતા અને પાછળ દોડ્યા હતા અને હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ કારાભાઈને સારવાર માટે porbandar ખસેડાયા હતા.
બોલો, તમારું નામ?
મારું નામ કારા જેઠા વડોદરા, પાદરડી ગામના રહેવાસી છે. મારી જમીન કેરાળાના રસ્તા ઉપર આવેલી છે. એને 2 વર્ષ પહેલાં આ લોકોએ અમને રસ્તામાં મારી અને જમીન મુકાવી દીધી હતી, બરાબર. એને 1.5-2 વર્ષ થઈ ગયા હતા, એટલે જમીન અમે લેન્ડ ગ્રેબિંગમાં આપેલી હતી, એમાં કોઈ કાર્યવાહી ન થઈ, બરાબર. એટલે આ વખતે 2 વર્ષ ગયા પછી એ લોકોએ પાછો, હું એ જમીન જ્યાં વાવેલી છે ત્યાંથી રસ્તામાં આવતો હતો, તો એ લોકોએ રસ્તામાં મેરુ રામના ખેતર પડખે મારી માથે ગાડી ચડાવી દીધી અને હું દોડી ભાગ્યો એટલે મને ખેતરમાં એ મુંજાભાઈ અરફમ, મુંજા અરફમ, વિજય મુંજા અને રામા વિરમ, આ ત્રણેય મારી માથે 8-8 10-10 દિવસ લાકડીના ઘા કીધા અને પછી ત્યાંથી એ ઘરે ભાગી ગયા. અને એક વખત નથી, ત્રીજી વખત છે. આની પહેલાં અમને મારેલા છે.
કારણ શું છે આમાં મેઇન?
મેન જમીનનું કારણ હતું. એ અત્યારે એમ કહે કે અમારી જમીન તમને ખેડવા નથી, બરોબર.
તમારી શું માગણી છે?
અમારી માગણી છે કાયદેસરની કાર્યવાહી કરે અમને અને કાયદેસર અમને નિર્ણય આપે એવી અમારી અપેક્ષા છે.
આરોપી કુલ કેટલા હતા મારવામાં?
3 લોકો હતા.
પોલીસ ફરિયાદમાં એવો ઉલ્લેખ કરાયો છે કે 1.5 વર્ષ પહેલા મુંજા અરભમ કુછડિયા અને વિજય મુંજા કુછડિયા વિરુદ્ધ તેણે પોલીસ ફરિયાદ કરી હતી. તેનું મનદુખ રાખીને એ ત્રણેય ઈસમોએ ફરિયાદીની હત્યાના ઈરાદે યુટિલિટી ચડાવી ગંભીર રીતે માર માર્યો હતો. ત્યારે પોલીસે હત્યાની કોશિશ સહિતની કલમો હેઠળ ગુનો નોંધીને ત્રણેય આરોપીની ધરપકડ કરી બનાવના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.